પહેલો પ્રશ્ન, ભારતમાં સફેદ રણ ક્યાં જોવા મળે છે? A Gujarat, B Madhya Pradesh, C Rajasthan, D Karnataka. જવાબ આવશે એ ગુજરાત. પ્રશ્ન, ભારતની કઈ નદીમાં સોનું વહે છે? A Ganga, B Yamuna, C Tapi, D Swarnarekha. જવાબ આવશે ડી સ્વર્ણરેખા. ત્રીજો પ્રશ્ન, તાલા નગરી કયા શહેરને કહે છે? A Surat, B Lucknow, C Aligarh, D Varanasi. જવાબ આવશે સી અલીગઢ. ચોથો પ્રશ્ન, ચાંદ પર પહેલાં કોણ ગયું હતું? A Kalpana Chawla, B Elon Musk, C Sundar Pichai, D Neil Armstrong. જવાબ આવશે ડી નીલ આર્મસ્ટ્રોંગ. પાંચમો પ્રશ્ન, પતંગની શોધ કયા દેશે કરી હતી? એ બ્રાઝિલ, બી ચીન, સી ભારત, ડી અમેરિકા. જવાબ આવશે સી ભારત. છઠ્ઠો પ્રશ્ન, માછલીનું સૌથી વધારે ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? A Bihar, B Maharashtra, C Paschim Bengal, D Gujarat. જવાબ આવશે સી પશ્ચિમ બંગાળ. સાતમો પ્રશ્ન, કયા દેશના ઝંડામાં સિંહનું ચિત્ર જોવા મળે છે? એ ચીન, B Brazil, C Sri Lanka, D America. જવાબ આવશે સી શ્રીલંકા. આઠમો પ્રશ્ન, સફેદ રંગનો સાપ ક્યાં જોવા મળે છે? A America, B Bharat, C Qatar, D Brazil. જવાબ આવશે બી ભારત. પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં સૌથી વધારે મંદિર છે? A Assam, B Kerala, C Tamil Nadu, D Gujarat. જવાબ આવશે સી તમિલનાડુ. દસમો પ્રશ્ન, કયા જીવની આંખો ખરાબ થઈ જાય તો બીજી વાર આવી જાય છે? એ કાચબો, બી ગોકર ગાય, સી વીંછી, ડી સાપ. જવાબ આવશે બી ગોકર ગાય. અગિયારમો પ્રશ્ન, જય હિન્દનો નારો કોને આપ્યો હતો? એક Mahatma Gandhi, B Subhashchandra Bose, C Mangal Pandey, D Jawaharlal Nehru. જવાબ આવશે બી સુભાષચંદ્ર બોઝ. બારમો પ્રશ્ન, ન્યૂઝપેપર કયા વૃક્ષમાંથી બનાવવામાં આવે છે? એ નારિયેલ, બી વાંસ, સી લીમડો, ડી વડલો. જવાબ આવશે બી વાંસ.